અલે આ મારા કોટ ચડાવો. હા, શેણાજી ફોન કરું. હલો શેણાજી, મારા કોટ ચડવાનો, જલ્દી આવજો. હા, આવો તાની.
અલે મારા માં દોસ્તારનો ફોન આવ્યો હોય ને, ઘણું બધું કામ જવું પડશે દોસ્તાર બરોબર.
આ રોમ રોમ.
હા, રામ રામ.
તમાણી કરું આ
ના ના, બસ બસ, કોમ હતું એ કો ખાલી.
આ કોટ ચડવાનું હતું તમારે.
હા, તે મારો એક કોન્ટ્રાક્ટર છે ધમુભા ડોન કરીને, ઉભા રહો, ફોન કરાવો. નંબર હતો લે, હશે તો ગયો. હા, મળી. હલો ધમુભા ડોન, આપણે તમારે અમારે એક કોટ ચાલવાનો એટીએમ કોન્ટ્રાક્ટર તમારા પાસે કોઈ હે સર? હા, હેડો તમને ગ્રાહકને હું અહીં લઈને આવું. હેડો.
શેણાજી, ધમુભા ડોન વ્યાજબી ભાવે ઈટો કરી આપશે કે નહીં કરી આપે?
હા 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 એ તો કરી આલ છે, એ તો મારી જીગરી એટલે કરી આલ છે. અરે આ ધમુભા ડોન તો ઘેર નહીં હવે. હા, બોલ, આપણે સોયલે બેઠે બેસી હેડો.
અરે આ ધમુભા ડોન કયા છે?
બે મિનિટ બાદ હું ફોન કરીને પૂછી લઉં. હેલો ધમુભા ડોન, ચો?
હલો, હું મેટરમાં કદે મેટર પટાઈને આવું.
હા, હેડો, તમે મેટલ બેઠા આવો, અમે તમારા ઘેર બેઠા એટીએમ કોન્ટ્રાક્ટ માટે.
હા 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 હા. તો શરણાજી ફોન આવી ગયો, નકર ઈયોન એ બેન ભાજી ના નાખો, ભાજી નાખો તો પણ આ શરણાજી ફોન આવી ગયો ને એટલે નકર આ બે હાજા ના હોત. અલે અલે લાલભા, ચાય તવા પાડે.
ના, મેટલમાં પડી ગયો.
અને તો ચાવી ને અમાર પણ ના મહેમાન આયા હેડો, એવો પહાડ પહાડ આપણે ચાવી મેટર આ કરી કરી ઊભા જાય. હેડો હેડો. આવરા વેલજીભાઈ,
આવો રા, આવો રા, આવો આવો.
વેલજીભાઈ આવરા આવરા આવરા. લે ભાઈ, અમાર આ ચાવી તો અમે મેટરમાં પાડી આયા, પણ હેડો પેલો ટોકો હેતરનો ટોકો હારો ખાતે કમ પાણી પી લે. હેડો
હેડો તા, હેડો પોણી
હેડો, આપણે સોયલા બેઠ છે અને પછી આપણે પેલું તમે ઈટોની કહેતા હતા ને, આપણે પછી લેવા જાય, અમારા ઓળખાણમાં જ છીએ તે આપણે હા જઈને લેતા આવીએ.
હા, પણ ભાવ ભાવ ઓછો કરાવજો થોડો, મારા ભાવ આવે.
હા, ભાવ તો હું કરી આલું કમ્પ્લીટ ભાવ.
હવે પણ થોડી વાર બેસો પકડ ભાવ.
બે હું પદ
બે બે.
સંજીભાઈ, પોણે તો પીધું, પણ બાજુની હોટલમાં ચા મંગાવ, પીવી તો.
અ ના ના, ચા ના પીયો, ખાલી આ મારા ભાઈને ઈટીનો કોન્ટ્રાક્ટ કરાવ્યો ખાલી.
હા, તો હું થોડી આ બે મિનિટ રહીને કરાવું, પણ લાંબી ચા.
ના ના, બસ બસ.
હા, તો બાર હું સાઈડમાં ફોન કરી. લે રણાભાઈ, નંબર ડરતો ને. હા, રણાભાઈ, મજામાં?
હો હો, મજામાં, બોલો. ચમ આટલા દાડે યાદ કર્યા?
અલે, આ મેટરમાં પડેલો હતો કે તે હવે હવે આવ્યો કે તે એક ઈટે જોતી કે તે દુકાન ચાલુ કે બંધ?
હા. હો, આપણે તો ચોવીસ કલાક ચાલુ, આવી જાઓ તમે તાર.
તો અમારા બે ભાઈ આયા કે તે એવો નીચે જોતી હતી કે તે જોવી હાલ.
હા. હા હા, આવી જાઓ તમે તાર, હું દુકાને જ છું.
હા, એટલે ભાઈ, દુકાન ચોવીસ કલાક ચાલુ રહે. હા, તે આપણા ખાઈ પીને અને આરામ કરીને હાથના પર જાય.
આપણે તો ખાધા વગર આવ્યા હતા, તે મેળ પડી ગયો, ખાઈને જ જાય હવે આપણે.
હવ, ચા પી લીધો.
હા
અલ્યા, બપોરે તો શીરો જીનો ને બધું ખાઈ જતા ને તળે ઝાપટ કરીને હતો અને આપણો લુગડો પહેરી લીધો હીન. હવે ઈટો આપણા પૈસા ના લીધો સારું હોય. હેડો હેડો, હવે આપણા ઈટો જોવા. આપણે મોડું થાય છે. આ અમારો બગીચો આટલો મોટી બાજુ.
હા, ખાશું તો.
હા, આપણે જોતા જોતા આ વખત હેડો વચ્ચે જોડો. જો આ જાસૂદ, આ બોરસલી, આ મેલી, આ બાગ. એટલે આ તો રોણ તો કણ ઉભા લ્યા. એને તો પેલા દુકાન નથી.
આવો આવો.
હા હા.
હવે કયું કરો
એ કોઈ ના, આ તો જોવા બોલે મેલી તો
સેમ્પલ. હા, એટલે તે બતાવે, સેમ્પલ બતાવ.
આ જુઓ ખાલી યાર, સારી ક્વોલિટી ની જુઓ તમે, જુઓ કાકા માલ કડક માલ છે ભાઈ.
એકદમ કડક જો ભાઈ, તમે જુઓ.
લ્યો બરાબર બરાબર લ્યા.
એટલે કેટલા કેટલા ભાઈ? ચારસો એટલું લેવાની ખાલી.
આપણે ઊભા નહીં બરાબર.
પાંચ બેન બાર.
કેટલા થયા?
આ તમારું આટલું
વ્યાજબી કરજો, વ્યાજબી ભાવ કરજો.
હા, વેજી ભાવ જ છે અમારે.
હા, વ્યાજી ભાવ કર્યું હોય ત્રણ હજાર જાય.
ત્રણ હજાર હારા, ત્રણ હજાર છો.
જોઈ લો. હા હા,
હા, ચાલશે,
હવે તો આ લેવી ભાઈ, અમારે તો લેવી છે.
બરોબર. ઈ
બરોબર જ છે.
જો આ રહી ઈંટોની દુકાન.
હા, રામ રામ. હા ભાઈ, આવો આવો આવો.
હા, આવડે છે.
ઈંટો બતાવી જો.
બસ, આ તો આપણે હવાઈ મેટલ સિટી એરિયા આયા.
હા, એ જ છે તે. આપણે હવે મહેમાન હતી કે તે બોનું વાલી, હવે આપણે ઘેર જતા રહીએ. હવે ખાલી ખોટો ઝઘડો નહીં કરવો. હેડો, હવે ઘેર બોનું વાલી હેડો.
હેડો.
સમજી જરા ભાવ લેવા.
હવે તાર જો આટલું બિલ થયું સમજી વ્યાજ આથી લો જોઈ લો, આટલું થયું છે.
લખ્યું ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા બોલનું આ લેડો તાર બોલનું આલી
ત્રણ હજાર રૂપિયા.
હાલો બનો
દીધું. કાલ આવીને પૈસા આલી દો, નીચે ભરી દો, નીચે ભરી જાઓ.
સારું, લો તાર બિલ.
હાડો હાડો હવે ગયો.
અલે બોસ, આ તો આપણે હવારમાં આવ્યા તો એ જ આયા. હેડો વાસી મારીએ, હેડો.
હેડો તાર. હેડો. એ એ
अभी मजा आएगा ना भिड़ो।
અરે મસ્ત.
વાહ વાહ. અરે આ મોટા ભાઈને બોલાવ પછી મેટર વધી ગઈ.
હા, બોલા પડશે, બે મિનિટ હું ઉભા ફોન કરું.
કર જલ્દી જલ્દી.
હેલો, તો જલ્દી આવજો, લડાઈ થઈ ગઈ આપણી દુકાન ઉપર, જલ્દી આવી જાજો. હા હા આવો.
એ આગેવાનો
એ મોટા ભાઈ, મોટા ભાઈ, લડાઈ થઈ ગઈ આપણી દુકાનમાં, ઘરાક આયા છે, લડાઈ થઈ ગઈ, જલ્દી જલ્દી જલ્દી.
તમે તમે આટલા બધા બહુ કરો.
હા, ઓય, લડાઈ કરો, એવું કરે, લડાઈ કરો તાણ.
એ
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
તમારો તું ના ઓળખતો, માર પર મેટર કરવા તો તમારો આને તું ના ઓળખતો, આ સુધી ઓળખતો ના કહું.
એ એ લડાઈ મત કરો,
તમારો આને તું ઓળખતો નહીં વાત કહું.
ઉભા રહો, લડાઈ મત કરો.
એ તમાર તમારો આનું હું તું ઓળખતો ના મને તું.
ધમા હવારે મારી તું ને આજે આજે મારો
એ એ એ
એ એ લડો મત લડો.
હા, હું તમારું આનું એ ઓળખતો મને નહીં તું તું મને નહીં ઓળખતો.
એ એ
આ ચક્કુ દાદા એ આખા ગામના બંકો ચક્કુ દાદા.
હું ચાકુ શાક કાપડ ચાકુ શાક કાપડ ચાકુ.
મત લડો, મત લડો, મત લડો, મત.
થર્મોકોલ થર્મોકોલ.
ઓળખી તું મને? ધમો ડોહા છું હું. હા, શાક કાપડ ચાકુ.
આ ચક્કુ દાદા એ આખા ગામમાં રાજ કરી બા, બંકો બંકો.
ભાઈ ભાઈ ભાઈ, ભાઈ
અમાર દુકાન ધંધો બગાડો તમે આઈને.
બાબા ગાતે.
પણ ભાઈ ઓની યાર
चुप रहना भाई, बंद करना तेरा बकवास।
ઉભા રહો, ઉભા રહો, સમાધાન કરીએ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તે પણ ઉભા રહો, સમાધાન કરીએ.
આ ચાકુ ડોને હું મારી દો કોઈ. હવાર મારથી મેટર
ધમા ધમા, તમે તો હવારે માર ખાઈ યાર બંકો.
ઉભા રહો, સમાધાન કરીએ. ઉભા રહો, સમાધાન કરીએ, સમાધાન કરીએ.
હું હવાર માર ખાઈ જતા.
મારી આબરૂ બતાવી ને તો મેટર બધું પટાઈ નાખો. હવે બધા દોસ્તારો થઈ જાઓ, દોસ્તાર થઈ જાઓ.
હા ભાઈ ભાઈ, પણ અમાર બે ચડાવવા વાળા મળે કે એટલે.
હા, નવા દોસ્તાર થઈ જાઓ. આવી રીતે તે બધા મિત્રો ભેગા રહીને તો જ કમાન મજા થા.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.